હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બારમાં વિષય એસ પી સી સી પ્રકરણ નંબર ચાર સભ્યપદ, એમાં આપણે આગળના વિડીયોમાં બધા ટોપિક જોયા હતા. આજે આપણે જે અહીંયા સભ્યપદ મેળવવાની રીતો છે એ જોઈશું, બરાબર? કે કંપનીના શેર ધારણ કરનાર દરેક વ્યક્તિ કે જેમનું નામ સભ્યપત્રકમાં નોંધેલું હોય તે સભ્ય ગણાય. એ તો આપણે આગળ પણ જોયું હતું, બરાબર? કે કોઈ પણ વ્યક્તિ કંપનીના શેર ધારણ કરે છે અને સભ્યપત્રકમાં તેનું નામ નોંધેલું હોય તો તેને સભ્ય ગણવામાં આવે છે. કંપનીનું સભ્યપદ મેળવવા માટે જુદી જુદી રીતો છે એ નીચે મુજબ આપેલી છે. કે કંપનીમાં સભ્યપદ કેવી રીતે મેળવી શકાય એની અલગ અલગ પ્રકારની ઘણી બધી રીતો છે એ આપેલી છે. જોઈએ આપણે હવે પેલું છે આવેદનપત્રમાં સહી દ્વારા, કે કંપનીના આવેદનપત્રની સ્થાપનાની કલમમાં સહી કરનાર વ્યક્તિ નોંધણીનું પ્રમાણપત્ર મળે મળેથી આપોઆપ સભ્ય બને છે. કે જો જેનું આવેદનપત્રમાં સહી હશે ને ત્યાંથી નોંધણીનું પ્રમાણપત્ર મળશું ત્યાંથી જ તે આપોઆપ છે સભ્ય તેનો બની જાય છે. કંપનીના સભ્ય થવા માટે સભ્યની લેખિત સંમતિ અને સભ્યપત્રકનું નામ હોવું એ પૂર્વ શરત છે. કે જો એ કંપનીનો સભ્ય હોય અથવા તો બનવું હોય તો એમાં એની લેખિત સંમતિ અને સભ્યપત્રકમાં તેનું નામ હોવું જોઈએ, તો જ કંપનીનો સભ્ય તે ગણાય. તેમ છતાં સ્થાપનાની કલમમાં સહી કરનારને આ શરત લાગુ પડતી નથી. કે જ્યારે સ્થાપનાની કલમ હોય એમાં કોઈ પણ વ્યક્તિ સહી કરનાર હોય તેને આ પ્રકારની શરત છે લાગુ પડતી હોતી નથી. ત્યાર પછી આવે છે શેર ફાળવણી દ્વારા, કે કંપનીના વિજ્ઞાપન પત્ર દ્વારા જાહેર જનતાને શેર ભરણા માટે જાહેર આમંત્રણ આપે છે. કે જાહેર જનતા હોય એને શેર ખરીદવા માટે આમંત્રણ જે જાહેરમાં આપવામાં આવે છે, જેના અનુસંધાનમાં વ્યક્તિઓ શેર ખરીદવા માટે અરજી કરે છે. એથી શું કરે, વ્યક્તિઓ છે એ એ કંપનીના શેર ખરીદવા માટે થઈ અને અરજીઓ છે તે કરે છે. જેમની અરજી મંજૂર થાય ત્યારે તે અરજદારનું નામ સભ્યપત્રકમાં નોંધવામાં આવે છે. કે જે વ્યક્તિની અરજી છે, જો એ લોકો પાસે તો છે અરજીઓ હોય લિમિટેડ લેવાની હોય, પણ બહારથી જે જાહેર જનતા પાસેથી અસંખ્ય અરજીઓ આવે છે, એટલે એમાંથી એ થોડા ઘણા અંશે જ છે અરજીઓ મંજૂર કરે છે અને આવી જેની અરજી મંજૂર થાય છે તેનું સભ્યપત્રકમાં નામ નોંધવામાં આવે છે. પરિણામે તે કંપનીના સભ્ય બને છે અને સભ્યપદ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી આવે છે શેર ફેરબદલી દ્વારા, કે જ્યારે કોઈ શેર હોલ્ડર પોતાના શેર અન્ય વ્યક્તિને વેચે ત્યારે તે શેર ફેરબદલીની વિધિને અનુસરીને શેર ખરીદનાર વ્યક્તિ કંપનીનું સભ્યપદ મેળવે છે. હવે જો આમાં શું હોય તો કે જ્યારે કોઈ એક વ્યક્તિ જે કંપનીનો શેર હોલ્ડર હોય તે પોતાના શેર અન્ય વ્યક્તિને વેચે, હવે અન્ય વ્યક્તિને વેચે ત્યારે શેર ફેરબદલીની વિધિ છે એમાંથી પસાર થવું પડે. તો આ ખરીદનાર વ્યક્તિ છે એમને આ વિધિ કરવી પડે છે અને ખરીદનાર વ્યક્તિ છે એ ત્યાર પછી કંપનીનું સભ્યપદ શેર ખરીદીને મેળવે છે. આવી શેર ફેરબદલી કંપની ધારાની જોગવાઈ અને કંપનીના નિયમન પત્રને આધીન કરી શકાય છે. એ કંપની ધારાની જે જોગવાઈ ઉપર અને નિયમન પત્રને આધીન છે એ કરવામાં આવતી હોય છે ફેરબદલી. ત્યાર પછી આવે છે કાયદાકીય હસ્તાંતર દ્વારા, કે જ્યારે કોઈ શેરહોલ્ડરનું અવસાન થાય કે નાદાર થાય અથવા તો અસ્થિર મગજનો જાહેર થાય. જો આપણે આ ટોપિક આ વસ્તુ જે આગળના વિડીયોમાં પણ જોઈ હતી કે કોઈ પણ શેરહોલ્ડરનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનું જાહેર થાય ત્યારે કાયદાકીય પ્રક્રિયા દ્વારા ફરજિયાત ફેરબદલી આવશ્યક બને છે. કે કાયદાની રીતે છે ફરજિયાત એની શેરની ફેરબદલી કરવી પડે છે. આવા સંજોગોમાં તેના વારસદાર કે કાયદેસરના પ્રતિનિધિ સભ્ય બને છે. કે આવો સંજોગ જ્યારે ઉદ્ભવે કે શેરહોલ્ડરનું અવસાન થાય, અસ્થિર મગજનો થાય અથવા નાદાર જાહેર થાય, તેવા સંજોગમાં એ વ્યક્તિનો જે પણ કાંઈ વારસદાર હોય અથવા તો કાયદેસરનો પ્રતિનિધિ હોય તે તેનો સભ્ય છે તે બને છે. પરિણામે તેમનું નામ સભ્યપત્રકમાં દાખલ થતાં સભ્યપદ છે તે મેળવી શકે છે. કે આ રીતે તે વ્યક્તિ છે એ પોતાનું સભ્યપદ મેળવી શકે છે. કાયદાકીય પ્રક્રિયા દ્વારા થતી ફેરબદલી માટે કંપની સમક્ષ પોતાના અધિકાર પત્રક રજૂ કરવા પડે છે. કે એના જે પણ કાંઈ અધિકાર પત્રક છે એ રજૂ કરવામાં આવે છે. ત્યાર પછી આવે છે કે અવેજ તરીકે મેળવેલ શેર દ્વારા. જો અવેજ તરીકે જ્યારે શેર મેળવેલા હોય ત્યારે પણ સભ્યપદ છે તે પ્રાપ્ત થાય છે. કેવી રીતે? તો કે જોઈએ આપણે કે કંપની અસ્તિત્વમાં આવે અને ધંધો શરૂ કરે ત્યાં સુધીમાં અનેક નિષ્ણાંત વ્યક્તિઓની સેવા લેવી જરૂરી બને છે. કે જો કંપની અસ્તિત્વમાં આવે અને ધંધો ધંધો શરૂ કરવાનો થાય ત્યાં સુધીમાં અનેક નિષ્ણાંતોની છે એ સલાહ લેવી જરૂરી બને છે. આવી સેવા આપનાર વ્યક્તિઓ તેમની સેવા કે કામગીરીના મહેનતાણા બદલ પૂર્ણ ભરપાઈ થયેલા શેર કંપનીની અવેજમાં આપે છે. હવે આવા વ્યક્તિઓને કંપની શું કરે? તો કે પૂર્ણ ભરપાઈ થયેલા શેર હોય એ અવેજમાં આવા નિષ્ણાંત વ્યક્તિઓએ સલાહ આપનાર હોય એને આપવામાં આવે છે. પરિણામે તે વ્યક્તિનું નામ સભ્યપત્રકમાં નોંધવામાં આવે છે અને એ સભ્ય પણ સભ્યપદ છે પોતાનું મેળવે છે. ત્યાર પછી આવે છે સભ્ય તરીકે ખોટો દેખાવ કરીને, કે જ્યારે કોઈ સભ્ય પોતાનામાં શેર અન્યને વેચે ત્યારે તેના સભ્યપદનો અંત છે તે આવી જાય છે અને તેની પાસે સભ્યપદ ન હોવા છતાં જો કોઈ શેરહોલ્ડર છે પોતાના શેર અન્યને વેચે ત્યારે તેના સભ્યપદનો શું આવે? તો કે અંત આવી જાય. અને આવી રીતે તેની પાસે સભ્યપદ ન હોવા છતાં પણ તે કંપનીના સભ્યપત્રકમાં પોતાનું નામ જે ચાલુ રહેવા દે છે, પોતે સભ્ય છે તેવો દેખાવ કરે, આભાસી વર્તન દ્વારા સભ્ય તરીકેના હકનો ઉપયોગ કરે અને પરિણામે સભ્ય તરીકેની જવાબદારી ઉદ્ભવે ત્યારે વર્તમાનમાં તે સભ્ય નથી તેવી દલીલ કરે તે માન્ય ગણાતી નથી. જો હવે સભ્ય તરીકેનો ખોટો દેખાવ કરે, ખરેખર તો એ સભ્યપદનો અંત આવી ગયો હોય, પણ ખોટો દેખાવ કરે, આભાસી વર્તન બતાવે, પોતે સભ્ય છે એવું બતાવે, પણ જ્યારે એને જવાબદારી અદા થાય, ઉદ્ભવવા ઉદ્ભવે ત્યારે શું કરે છે? તો કે તેની સામે દલીલ કરે છે અને એ માન્ય ગણતા નથી, કારણ કે કાયદાની દ્રષ્ટિએ તેને સભ્ય તરીકેના હક મળતા નથી, પરંતુ સભ્ય તરીકે જવાબદાર બને છે. જો એને હક ન મળે પણ એ સભ્ય તરીકે એને જવાબદારી છે એ બને છે. ત્યાર પછી આવે છે ત્યાગપત્રનો ઉપયોગ કરીને, કે વર્તમાન શેર હોલ્ડરને હકના શેર ખરીદવા માટે મળેલ હકનો સંપૂર્ણ કે આંશિક રીતે અન્યની તરફેણમાં જતો કરે ત્યારે ત્યાગપત્રનો જે ઉપયોગ કરે છે. કે જો અન્યની તરફેણમાં પોતાનો હક જતો કરે છે ત્યારે એ શેર હોલ્ડર છે ત્યાગપત્રનો ઉપયોગ છે તે કરે છે. ત્યાગપત્રને આધારે જે તે વ્યક્તિનું નામ દર્શાવેલ હોય તે શેર હોલ્ડર બને છે, કે એ મુજબ જેનું નામ દર્શાવેલ હોય તે શેર હોલ્ડર ગણવામાં આવે છે અને કંપનીને સભ્યપત્રકમાં નામ નોંધાવવા માટે વિનંતી કરે છે. એક પોતાનું નામ જે સભ્યપત્રકમાં નોંધાય એવી વિનંતી છે તે કરે છે. કંપની તેને માન્ય કરી સભ્યપત્રકમાં નામ નોંધે ત્યારે તેને સભ્યપદ પ્રાપ્ત થાય છે, કે ત્યારે જ તેને પોતાનું સભ્યપદ છે એ પ્રાપ્ત થતું જોવા મળે છે. ત્યાર પછી રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક દ્વારા, કે જે રૂપાંતર પાત્ર ડિબેન્ચર હોય તેના દ્વારા સભ્યપદ કેવી રીતે પ્રાપ્ત થાય તે, તો કે જે ડિબેન્ચર ધારક પાસે રૂપાંતર પાત્ર ડિબેન્ચર હોય, કે અમુક ડિબેન્ચર, જો આપણે આની પહેલે જોયું કે ડિબેન્ચરના અમુક પ્રકાર આવે કે રૂપાંતર પાત્ર ડિબેન્ચર અથવા તો ભાગીદારીમાં ડિબેન્ચર. હવે રૂપાંતર પાત્ર ડિબેન્ચર કેવા હોય? તો કે એનું તમે અમુક સમય પછી રૂપાંતર છે તે કરી શકો ઇક્વિટી શેરમાં, રોકડમાં, એવી રીતે આપણે અલગ અલગ છે ભાગમાં થાય રૂપાંતર, એ આગળ જોયું હતું. હવે આવા ડિબેન્ચર હોય અને નિશ્ચિત મુદતે ડિબેન્ચર ઇક્વિટી શેરમાં રૂપાંતર પામે ત્યારે તે ડિબેન્ચર ધારક ઇક્વિટી શેર ધારણ કરવાથી સભ્ય બને છે અને સભ્યપત્રકમાં તેનું નામ દાખલ થાય છે. જો અહીંયા શું કહે છે ટૂંકમાં આપણે જોઈએ તો કે એના પાસે રૂપાંતર પાત્ર ડિબેન્ચર હતા, એ ડિબેન્ચર ઇક્વિટી શેરમાં રૂપાંતર કરી નાખે છે અને ઇક્વિટી શેર તેમને મળે છે અને તેના કારણે કંપનીનું સભ્યપદ છે તેમને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી આવે છે શ્વેત ઇક્વિટી શેર દ્વારા, કે કંપની તેના સંચાલકો, કર્મચારીઓ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીને વટાવથી અથવા રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે છે તેને શ્વેત ઇક્વિટી શેર કહે છે. કે જો આમાં શું હોય કે એના કર્મચારીઓ હોય, એના નિષ્ણાંતો હોય, સંચાલકો હોય, એને કંપની છે પોતાના શેર છે એ વટાવથી અથવા તો રોકડ સિવાયના અવેજથી જે તેને ફાળવે છે, આને શ્વેત ઇક્વિટી શેર કહેવામાં આવે છે. આ પ્રકારના શેરધારકનું નામ સભ્યપત્રકમાં નોંધ કરવાથી સભ્યપત્રક છે સભ્યપદ છે એ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી સભ્યપદનો અંત, કે જ્યારે કંપનીના સભ્યપત્રકમાંથી સભ્યનું નામ રદ થાય ત્યારે તે વ્યક્તિના સભ્યપદનો અંત આવે છે. આ અંગેના વિવિધ સંજોગો નીચે મુજબ દર્શાવી શકાય. તો અહીંયા શું કહે છે કે સભ્યપદનો અંત છે કેવી રીતે આવે? તો કે સભ્યપત્રકમાંથી જે વ્યક્તિ હોય, સભ્ય હોય, એનું નામ છે રદ થાય ત્યારે સભ્યપત્રકનો છે અંત આવે છે સભ્યપદનું. હવે એમાં પણ અમુક સંજોગો હોય કે શેર ફેરબદલી દ્વારા. હવે કંપનીનો સભ્ય પોતાના તમામ શેર અન્ય કોઈ વ્યક્તિ કે વ્યક્તિઓને વેચે ત્યારે શેરની ફેરબદલી પ્રક્રિયાને આધારે શેર વેચનારનું નામ સભ્યપત્રકમાંથી રદ થાય છે અને પરિણામે વેચનારનો સભ્યપદનો અંત આવે છે. હવે કંપનીના શેર કોઈ પણ વ્યક્તિ પાસે હોય અને એવું ઈચ્છે કે બધા જ શેર છે કંપનીના વેચી નાખે, તો જે વેચનાર વ્યક્તિ છે એ બધા શેર વેચે છે ત્યાંથી તેના સભ્યપદ છે એનો અંત આવે છે અને સામેનો વ્યક્તિ જે ખરીદનાર છે એનું સભ્યપત્રકમાં નામ દાખલ કરવામાં આવે છે. ત્યાર પછી કાયદાકીય હસ્તાંતર દ્વારા, કે જ્યારે કોઈ સભ્યનું અવસાન થાય, નાદાર જાહેર થાય, અસ્થિર મગજનું જાહેર થાય ત્યારે કાયદાની પ્રક્રિયા દ્વારા શેરની માલિકી તેના કાયદેસરના પ્રતિનિધિને મળે છે અથવા તો વારસદારને મળે છે. પરિણામે મૂળ સભ્યપદનો અંત છે તે આવે છે, કે જે આગળનો સભ્ય હોય જેનું અવસાન થયું હોય તેનો અંત આવે અને જેનો વારસદાર હોય તે સભ્યપદ પ્રાપ્ત કરે છે. ત્યાર પછી શેર જપ્તી દ્વારા. જો શેર જપ્તી દ્વારા એટલે કે કોઈ પણ શેર હોલ્ડર હોય એના શેર બધા જપ્ત કરી લેવામાં આવે એને શેર જપ્તી કહેવામાં આવે છે. જો અહીંયા શું કહે છે તો કે કંપનીએ શેર પરના હપ્તા મંગાવ્યા હોય અને નિયત મુદતમાં શેર હોલ્ડર હપ્તાની રકમ ન ભરે. જો કંપની જે શેર હોલ્ડર પાસે અમુક શેરના હપ્તાની રકમ માંગતી હોય અને એ કંપની મંગાવે પણ શેર હોલ્ડર છે હપ્તાની રકમ ન ભરે ત્યારે યોગ્ય કાર્યવાહી બાદ તેના શેર છે જપ્ત કરવામાં આવે છે. પરિણામે તે શેર હોલ્ડરનું નામ સભ્યપત્રકમાંથી રદ થતાં સભ્યપદનો અંત છે તે આવે છે. હવે જો એના શેર બધા છીનવાઈ જાય તો શું થશે? સભ્યપત્રકમાંથી નામ પણ તેનું રદ છે એ થઈ જાય છે અને સભ્યપદનો પણ અંત આવે છે. જો કે શેર જપ્તી અંગેની જોગવાઈ કંપનીના નિયમનપત્રમાં હોવી જરૂરી છે. પણ જો આ જેનું નિયમનપત્ર બહાર પાડે કંપની, એમાં શેર જપ્તી અંગેની જોગવાઈ બધી હોવી જોઈએ. ત્યાર પછી આવે છે શેર લિયનના હકનો ઉપયોગ કરે ત્યારે, કે કંપનીના નિયમનપત્રમાં શેર લિયન અંગેની જોગવાઈ હોય તો કંપની પોતાની લેણી રકમ વસૂલ કરવા માટે શેર હોલ્ડરને નોટિસ આપે છે. જો લિયન અંગેની જોગવાઈ હોય નિયમનપત્રમાં તો શેર હોલ્ડર છે શેર હોલ્ડરને નોટિસ છે આપવામાં આવે છે. જ્યારે કંપની શેર લિયનના હકનો ઉપયોગ કરી પોતાનું લેણું વસૂલ કરવા શેર હોલ્ડરના શેર વેચી દે ત્યારે તેના મૂળ શેર હોલ્ડરના સભ્યપદનો અંત છે તે આવે છે. જો લિયન એટલે શું? તો કે એક પ્રકારની એવી વસ્તુ છે કે કંપની જે તમારા પાસે શેરના નાણાં માંગે છે પણ તમે એ તમારા નાણાં જે એ ચૂકવી શકતા નથી, ત્યારે કંપની શું કરે કે તમારા જે શેર હોય એ શેર તે કંપની વેચી દે છે ત્યારે તેના મૂળ શેર હોલ્ડરના સભ્યનો અંત આવે છે. હવે એને એ શેર વેચવા માટેનો તમારો હક મળે જેને લિયન કહેવામાં આવે છે, પણ જ્યારે તમે શેરના નાણાં ભરી ન શકો ત્યારે. ત્યાર પછી આવે છે રિડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરે ત્યારે, કે કંપનીએ રિડીમેબલ પ્રેફરન્સ શેર બહાર પાડ્યા હોય અને શરત અનુસાર મુદત પૂરી થતાં કંપની શેર પરત લઈ નાણાં ચૂકવી આપે, પરિણામે તેના શેરહોલ્ડરના સભ્યપદનો પણ અંત આવે છે. એવી જ રીતે શેર વેચણી રદ કરાવે ત્યારે, કે કંપની ધારામાં જણાવેલ નિયમ નિયમિત શેર વેચણી માટેની જોગવાઈઓનો ભંગ થતો હોય ત્યારે અસર પામતા શેરધારકો શેર વેચણી રદ કરાવે છે, જેથી તેઓના સભ્યપદનો પણ અંત આવે છે. કે જે શેર હોલ્ડર હોય એ શેર વેચણી છે એ રદ કરાવે ત્યારે પણ તેના સભ્યપદનો અંત આવે છે. ત્યાર પછી કંપની સમેટી લેવામાં આવે ત્યારે, કે કંપની પોતાનો ધંધો બંધ કરે કે સમેટી લે અથવા ફડચામાં જાય ત્યારે કંપનીના અંત સાથે સભ્યપદનો પણ અંત આવે છે. કે જો કંપની પણ પૂરી થઈ જાય, એ પણ સમેટી લેવામાં આવે, ફડચામાં હોય ત્યારે ત્યારે કંપનીમાં પણ અંત આવે છે અને સભ્યપદ હોય એનો પણ અંત આવે છે. ત્યાર પછી કંપનીઓના સંયોજન જોડાણ દ્વારા, જો સંયોજન જોડાણ એટલે કે એક કંપની બીજી કંપની સાથે જોડાય અથવા તેનું સંયોજન થાય ત્યારે, કે જ્યારે બે કંપનીઓ પૈકી કોઈ એક કંપનીનું બીજી કંપનીમાં સંયોજન થાય. માનો કે રિલાયન્સ અને એસ્સાર છે એ બંને એકબીજામાં જોડાઈ જાય અને એક જ કંપની થઈ જાય ત્યારે, અથવા બે કંપનીઓ જોડાણ કરી નવી કંપની સ્થાપને ત્યારે, કે એ બે કંપનીઓમાંથી કોઈ પણ નવી જ કંપની પછી એક છે બેમાંથી ઉત્પન્ન કરે ત્યારે અસ્તિત્વ ગુમાવનાર કંપનીના સભ્યોના સભ્યપદનો અંત આવે છે. કે જે જૂની કંપની હતી તેના જે પણ કંઈ સભ્ય છે એનો અંત આવે છે. જોકે અસ્તિત્વ ગુમાવનાર કંપનીના સભ્યો સૂચિત શરતોને આધીન નવી કંપનીનું સભ્યપદ છે એ મેળવી શકે, કે અમુક પ્રકારની શરતો હોય એને આધીન જ છે એ કંપનીનું સભ્યપદ છે એ મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે અહીંયા આપણો આજનો ટોપિક પણ પૂર્ણ થાય છે અને આપણું આ પ્રકરણ છે એ પણ અહીંયા પૂરું થાય છે.